કોનો ફોન આવ્યો? લે તું તો તારે ફોન કર્યો ફોન. હલો, હા તું
હલો, ઓ કરવા હાડુ
લે વરસાદના ઘરમાં પડી રહ્યા, શું કરે?
એવું છે, વરસાદ વરસાદ આવે કે બને
હું તો જબરજસ્ત આવે.
તો તાર ભણો બે અમે આવીએ હાડુ. હા,
એટલે આટલું આ શિયાળાનું માવઠું તમે આ પહેલાના ચો આવજો?
વેનાણો તો તને આવીએ એ દાવ કરીએ ગયો.
કેટલા આયા હતા?
અમે હેડે ગયો ને.
એવું
ઓ
ર તારા આવો તારા
અને તારા ભણીએ લેતા આવજો આટો.
એ હામો નહીં રહેતો. લે હું લે આવો એ.
ખાવાનું બનાવજે, ખાવાનું મસ્ત.
હા, આવો તો ખરા, એ તો પછી વાત બનાવવાની.
તાર ભણો કે ખાવાનું કે બનાવી આટો.
હા, એવું કે?
હોવા.
હા, ઓય ગેસના ડૂસા ભાઈ.
એ હારું તાણ હો, અમે આવીએ.
એ હા,
હારું.
તાર મહાન ઘર તો આવી ગયો, હમણાં છે બાહો. હો
લે માલા,
તારી કેવું છે તારા માવાના હેડે વરસાદ નો પલળી રહ્યો.
લે પેલો પાડા જેવો માલો છે જ પડી રહ્યો હતો કે
એવું ના કહેવાય, તમાહો થાય.
હોત હતો.
લાડો
લે માલા,
લે લ્યા તો લે આઈ હું લે ટાટું તું એને હું લાવે
અલ્યા તું લે ગુઝપ પણ બધા
માલા માર માસી શોધી
તાર માસી થઈ ગયો.
બધા
આ
હા, બે બે હો પણ
હડો
પોણી પો પોણી પોણી પાતા નહીં, ચા તો હું પાવાના તમે.
લે તો ફોન તો છે ચોખ્ખું
અલ્યા ભણા, તાર મહાન એવું ના કહેવાય.
અલ્યા તું મારું જોવું જાડી ખાઈ ખાઈ કોબરા જેવું થઈ ગયું.
છોકરા હોબળ પાણી બી લખો.
દેવા ચા બા મિલવાનું નહીં મિલવાનું?
સાત તો દૂધ લેવા જવું પડશે.
લે હાડું પાણી કોઈ વાત કહું જો થઈ રહ્યો છે તે બે જેવો થઈ રહ્યો ને.
બે જેવા નહીં થઈ ગયા આમ ખાઈ ખાઈ.
આ ખાધું નહીં તારો ખાટલો ઢાળીને ઊંઝો નહીં કે.
આ કોદરા જેવા બે જેવા થઈ હું જાડા ખાઈ ખાઈ.
હાથી બચ્ચા જેવો લાગે હે ને માહો તો.
ઓવા ઓવા, માં માસી શીખર ખવડાય ખવડાય કરીને.
તાર માસી તાર માસી જબર ખવડાવો.
હમ.
અમે લગન બે લાવ્યો મારા હાટો
શું વાતો કરો?
હાટો બોલો, જે શાંતિ છે કયો? બે બે
એટલે ભણા, તું મને નાસ્તો કે કેમ ધ્યાન નહીં કહેતી?
બેહો બેહો.
હમ
એમને મસ્તી કરતો હતો, તેમ નહીં કરવાની મસ્તી.
એટલે આવી મસ્તી કરવાની?
ઓવો ઓવો.
મને
હાડો બોલી દો તમે બે.
મને રીતળ જ નહીં યાર બે એટલે
પણ તમારો ભણ્યો થાય મસ્તી તો મારા કાઢે ના કાઢે ભલામણ.
ખાવા બાવાનું સારું બનાવી દો મસ્ત.
ચૂચી લે જોજો આઢું આ ધપ્પા.
એ તો પ્રેમ કહેવાય તમારા ઉપર એટલો કયો.
પ્રેમ કહેવાય, મારા ગાલ ઉજવાડ દે હું પ્રેમ કહેવાય.
ચોકન હોજવાર દીધા આ તો હો આમ ગાલના બાલ ટોમેટા જેવા થઈ ગયા ભલામણ.
એટલે આમાં આવું શરીર થઈ ગયું જાડું જાડું.
હા,
જોજો મારા હાળી
તમારે હારે તો ભણ્યા મમા ગયા છે.
એવું છે
કન્યાનું લે મેકલી દો હોય કનો એ
એટલે એ તો કરે છે, દસ દાડા હોય ને તો મહિનો કરી
ખાઈ ખાઈને ભેંસ જેવા થયા.
ભલામણ.
લે, હાથે નાથે વાંચીને ખાવું પડે છે.
આ મારા હાળીને આખો દાડો મેકલી દી અને પિયોર પાડામ ફટામ ઘેર પડી રહ્યો.
હારું ખાવાનું બને તો મસ્ત.
શું કરે?
હા, તો એમને બોલ બોલ કરો તમે
અલે અઠવાડિયે ને અઠવાડિયે મારા હાળી ના આવી જાય
પણ જતી રે, આવું કરવાનું કયો.
તો બે ચાર કોમ ડોબા બંધ્યા લો બીજો લાઈન તો જાય ના.
એટલે એક તો લાઈન બધા પણ એમ કે તમે તમે મિલ્યા પાછું કરવાનું.
તો મેલીને શું કરશો? પણ બે ચાર બીજો લાવો.
હા, રેડો જોડો મસ્ત ખાવાનું બનાવી દો હેડો.
એટલે બનાવ શાંતિ બેહવા દે કે મને બે હાથું એમ કરતું રમવા દે, મને બે હાથું બેહવા દે કરી
લે ભૂખ લાગી હે. ના ના, ચોકન રમવા મેકલી.
બાય. હાથું આમાં બે
આ બે બે બોલો કેવું છે?
શું આવ્યું હાથું તમને?
વાબાન તો તમાકુ હાલ આવી હ. હું આ બીજું ના જોવો તો ખરા વરસાદ.
એવું કેટલા વીઘા વાય તમારે?
પાંચ વીઘા આવી છે લોકો તો તમાકુ તાન. અને તમે કોઈ વાયું કે નહીં?
ના, અમુક કઈ નહીં ભાઈ,
ચમ
મારે હારીની સહી કાઢી નાખી હો તમે.
તેડો કોક વાવો તાન તમે હણ આવડી કોક થાય તો વળી.
પણ આ જુઓ કે બરાબર શિયાળામાં કેવો વરસાદ પડે, શું આવે
ઈ એ વાત સાચી આમ તો. પણ તમે તો ઘરમાં બહાર નીકળો તાણે ખબર હોય ને.
પણ બહાર નીકળવા દે તો
આ ખાધું નહીં ના ઊંચા નહીં ખાટલો લઈને કયો તમે તો.
બહાર નીકળવા દે તો ને હારી એક અરે બોલ.
હા બોલો. અને તે જો ભણો આપણો તાન.
ના, હમણાં જૂના બાઈક લઈ આવ્યું તે આવો વરસાદ ના ઊભો નહીં રહેતો, બોલો શું કરવાનું?
હા, આખો દાડો ફરવા મોકલ મોકલ કરો.
પણ હું તો આ ઘરમાં હું રહ્યો, બહારથી કીક મારીને તો જતો રહ્યો કે ભાઈ બંધો અંગાતો હું કહેવું.
એવું લે તાન જૂનું બાઈક જ લઈ આવ્યું તમે. મારા હાળીએ પિયર નાહી છે, ભોણીએ બાઈક લઈને અરે ઘરમાં ઘરમાં પડી. શું કરવાનું? અને વળી કહો અમે જઈએ તો વળી કોક શીરો બીરો ખાઈએ કોક બે જણા. આ તો કોણ બનાવશે શીરો? અને હાડો કોક ખાવા શીરો મગ બનાવવા તો તાન.
હમ એમ કરો, તમે તેલ મગાવો, હું સોજી મગાવું.
આની ભાઈ તેલ તો હું મંગાવું તેલ.
એટલે આ તો ચોમા વરસાદનું કાઠું હોય.
અરે અરે અરે, હું તો વળી કહું મારા હાડુના ઘેર જાઉં શીરો મગ ખાઉં જીનો તાન.
હા જી, તો અમે જ નહીં પાડતા, તમે કઈ ખબર.
આ ઘી ખાઈ ખાઈને તો વણાઈ ગયો, પાછું કે ઘી અમે નહીં ખાય. તાર શરીર તાનું બન્યું આટલું આટલું બધું તાન.
આ તો મજૂરી પહેલા હારી કરી ને એનું શરીર.
મજૂરી નહીં કરી એમ કે પેલા એનું ઊંઝે ઊંઝે સાધુ ને હાલ ઊંઝે ઊંઝે ખાવા. આજુ જો અમે
તે તમે તો અમારે હારી ઉપર ચિંતા બહુ કરો એટલે
અમારે એના કોમ જેટલું પોકાય મની હું કહી ગયા અમે. અને તમે બેઠા બેઠા જોવો તો ખરા તમારું શરીર
તમારે હારી જેવી મતીરા જેવી થઈ, મારે જેવી જેવી નહીં રહી.
તે થાય જ કે ખાય હ ને
હા, એ તમે ખવડાવતી નહીં, એ ખા ખા કરે.
એ વાત સાચી. હાડો તો તારના બે રસ સાબા તો કોક મેલો
હા, એટલે ચા તો બનાવ. હા,
બનાવો કે તાણ.
એટલે આઢું આઢું
હા અલે હાડો બોલો.
બાટલો થઈ રહ્યો.
અરે અરે, તો શું કરશું લે હાડો હમણાં?
હા, એક કામ કરો.
હા બોલો.
હા, હેડો, હું નરવો હેડો, તમારે ચહેરા થઈને બધા કસલા થઈ ગયા.
તો બધા એથી હું ઘેરથી આટલા બધા તમારી ઘર લે આવ્યો હું.
તો મારે તો યાત્રા પલળી જાય બધા.
અરે અરે અરે, આ શિખર તમારે ભોણો વળી ચોય ગયો પાહો.
શી ખબર શું છે?
કોઈ બગાડે એવું તો નહીં બહાર ન ગઈ તો બધું ફેદી કાઢો પા ઓખણો નહીં રહેતો જોઈએ
કોઈ બગાડે એવું નહીં. એક ભેં બાજી હતી, લઈ જાવ કે લઈ જા જા.
એવું એમ કરો છો.
હમ તમે લઈ જાવ ભે
દૂધ કેટલું કાઢા ક્યાં તો એવું છે તો હું લઈ જાઉં તો ખરો, પણ પૈસા હાલ નહીં આલું.
દૂધ તો ડોલ ભરી કાઢે લઈ જાઓ. ના, પૈસા વગર ના મેળતો.
આવું બેન એમ કર ને કહેવા તો દે, લઈને જતો રહો પૈસા તો પોસવા હાડો તો પોતાની જેવી પૈસા આલો તો બેના તમારા.
હા, કમ્પ્લેટ પહોંચાડ્યા છો?
હા, પોતાડે આલું.
પહોંચાડ નહીં આવે, છઠ્ઠા દાડે પૈસા લેવા.
પૈસા લેવા તો કશો વાંધો નહીં,
હા, ના ભણો જજો.
પૈસા અને આ તારી આ ભણે કોઈ હે ને બા અવળી ઉતરો.
બે જો હાલ તો બે હો.
બે હતા બે થઈ પડશે બીજું હું.
એટલે ભણા, હા ભાઈ,
એટલે જો જો અસલા
લે લ્યો હું મહા.
એટલે ઓય આ એક વાત કહું તને, તાર તો કોઈ ચા પાઈ તો કે હાડું બાટલું થઈ ગયો. આપણે તો બે જણા ખૂટી ખાલું હોય આજ.
સાચી વાત ને.
આ તો કે ખબર મારા હાડું કે અમે તમારે ઘેર
આપણા ઘેર તો લઈ જવું હોય ચોમાનું ખાઈ ખાઈ દાડી.
આપણે તો હણો હોય તો હણો ખાવાનો ફોફા આપણે કોઈ વળી હાટો નીકળી જાય શીરોમાં ખાઈએ બે જણા.
હા હા, સાચી વાત. તો કોકી બનાવી કોકની
પણ કે ગેસનો બાટલો જ થઈ ગયો. અમે તો તો એમ કરીએ હાટું કે ખબર કે બે બંધેલી લેવી છે, લઈ જાઉં બે જણા દૂરી ગયો.
તારું પેટ જ ગેસ જેવું થઈ ગયું એમ કી. હાલો દોરી જઈએ તાન.
આમ તો સાચી વાત.
સાચી.
એ તો પાછ દૂરી જઈએ. હાલ તો બે શાંતિ હાટું બકાવ.
હા હા
લે આટલું
હા બોલો હાટું
શું નક્કી કર્યું કે છે ભણા તને ભ્યા લઈ જાવ ને
લઈ જવીએ સલા.
હા, લઈ જઈએ લઈ જઈએ.
આમ હાથે બેહના તો ભાવ ના, હું તો નવરો નહીં હોતો, તને ખબર ને કોમો કોમો
ઓ ઓ, સાચી વાત, લઈ લઈ જઈએ.
તું સાજે બાજે બે તારા હાડો બોલો તને.
હા, એ હાલ દેજો મફત.
લઈ જો.
હું કેવું નહીં,
એટલે મફતમાં તો ચાર પાંચ દાડાના વાયદે કીધી છે.
પછી શું કરના પૈસા હાલવા, શું કેવું?
પૈસા તો અમે નહીં હાલવાના વગર તો ઓણા લાયા જાડિયા ના તો તાણે બોલીએ બોલીને હાડો.
ખાઈ ખાઈને ટોલ જેવા ત્યાં.
આ તો મસ્તીમાં કહી જાય.
મસ્તી કે તો
ઓવા
માર ભાઈ તો ગયો.
લે તાર ભાઈ તો હાલ તાર કાકાને કીધું રખડ રખડ કર, બાઇક લઈ આવ્યું ત્યાં તો.
તમે અમને તમે બાઈક નહીં લઈ આલતા
બાઈક અરે આ આપણા બાઈક ચોકણ
તાર કે આ જુઓ, ટોલ જેવો તો એ છોકરાને બાઈક લઈ આલ્યું.
બાઈક લેવું છે ને તારે? શાંતિ રાખીને હું વળ કરું, બેનો તો વળ કરું, બાઈક નો વળ થાય.
હા, બાઈક લઈ ગયું.
એટલે હાડો આ વાણા વળી એક બે વટા મરાવણા આવે તો વળી મારો ભણો
એટલે બાઇક લઈને આવે તો તમારા
એ વળી બાઈક બાઈક કરે, બે વટા મરાય ને પછી તો મેલ લઈ આવી ગયો. હા ને શું કીધું કીધું ભાઈ
હા,
તો એ તો જોવો તો છે જો.
હમ સારું
હા બોલો.
સારું, પણ મેળ પડે એમ છે નહીં ખા.
તમે તો ચાનું કીધું તો કે બાટલો થઈ રહ્યો તો ખાવાનું તો જઈ બનાવશો અમે.
તે હેડો વળી તમારે ઘેર તો જઈએ.
માં
આપણે ખાવાનો વખાઈ નો હું લઈ જઈએ.
ખાતા એટલે તો આયા બે જણા આયા.
તાણ
તે હારું આ વળી તમારે હાડીને દાંતેડું હાથે વાગ્યું, રોતાય ખૂન પાહુ ઈકણ.
હમ એ માલા છે એમ ક્યાં કે હા.
અલ્યા માહલા નહીં, ચાર વાર તો દાંતેડું વાગ્યું હાથે.
ના ના, તો મને ખબર.
તા
મોટો આઠું હું એટલે અમારે જોડે રેડી
હા તમને ખબર જ હોય.
એટલી માહલા છે. અરે આ તા શીરો મગ ખાવા ખાતા ખાતા જોઈએ ગયું. બાટલો તા ખાલી હોય લાવીને મેલ્યો, તમારે જેવા હોય ને એટલે ખબર હેલો તો મોજ રાખું. હા, વરસાદનું બીજે ચોખાવા જવાનું.
એટલે હાટું
એટલે આ ચમ એકલા એકલા બક બક કરી હું બકી?
તને ખબર નહીં, મારા હાડીયાનો મગજનો ધોકો મેલ્યો હતો ને હવે વચ્ચે, તો મગજ તારનો જતું રહ્યું પાહો.
હા, પચાસ ટકા થઈ ગયું.
હું પસાય નહીં, દસ ટકા જ થાવ.
નેવું ટકા જતું રહ્યું, જતું રહ્યું.
હમ હાડો બોલો, બીજું કોઈ શાંતિનું?
હા, કોઈ નહીં, મન તો ખોદી શાકભાજી ના હાલતા તો થારું.
અલ્યા શાકભાજી,
એટલે અમે જે હેડતા એમ તને તો હાલ માલા.
અલ્યા સર આજે શાકભાજી ના હાલતા હોય. આપણે બે ઘેરથી હેડતા હેડતા આયા, સાધનો એટલે તો બે હતા નહીં બાટલો તાન.
તાર અને એમાં એ એમાં કે ગેસનો બાટલો થઈ ગયો નહીં, એ ફાવ હેડાને લઈ જા નેટ નેટ આય.
એ હાટું પૈસા તો દાદા નહીં મારા જોડે, ભાડા ના હ.
એવું
કાજુ જલ્દી જલ્દીમાં પૈસા પૂછજો સલાના લેવાના જ ભૂલી ગયા, લીધા જ
લીધા જ નહીં સલા.
ના,
નહીં.
વરસાદ જેવું હતું કો પલળી જાય એના કરતા.
હું વળી મારે હાડું નીકળ જહું, રાત રહું તો બહુ પાંચસો આલશું તો કહું આવશું બે જણા લઈને. તો
આમ તો બીજું કોઈ નહીં, હવે લીલો મરચાં મોઢામાં ઘાલવા. કાઢું બીજું કોઈ નહીં, ભણન બી આટલું આટલું ખાઈ દો,
હું લાયા લે? એટલે આ હું લાયા?
આવું બોલે.
ખાઈ તો જો.
આ તો લે મરચું હલે હાડું.
તું તો
આ તમે કોઈને કોઈ મરચું લાયા?
આ મરચું ખવડાવશો? મરચું પચાસ સાચી મગજ હોય ને.
જો સૈલા, હું તને નતું કીધું દસ ટકા જ છે. કોક તો ગળ્યું ખવરા, મારે હાડું જોઈએ ચીકુ ખવરા.
આ તો શીખું શીખું લઈને અને એમાં
હાડું આવતો ના હોય યાર તમે હેનો.
ના
કોક તો ગળ્યું મોઢું કરાવ, તમે તો ચીકુ કરાવો ભલા મોણા.
લે ભણા, તું તો ખા.
ના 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 ના, તમે ખાઈ દો.
ખવડાવી દે તમને જો
નહીં
જો ખાઈ
લેટો લે,
શીખું,
અરે અરે, એ ખાઈ ખાઈ તો ડ્રોન જેવો થયો ને.
એક નંબરનો લેટો. જો ના હાડું તમે કહો માર નહીં ખાઓ હો, ખો તમે.
નહીં શીખું.
ખો તમે કેવો કેવો બકાવા આયા નહીં, મરચો ખવડાય ખવડાય.
એક નંબરનો લેટો ઝેર ખાઈ જવાનો તો મફતનું ઝેર આલો ને તોય પીઝા અપાવો.
કોક તો શીરો બીરો બનાવો.
તમારું
હા, હું તો કોઈ ખાવાનું વળ પડે એવું નહીં, એના કરતા હેડો ઘેર વહેલા હાલ.
નહીં જ પડે હો. હેડ હવેળા જતા રહીએ ઘેર, અંધારું થતા ન હોય તો રાતે ભૂસા રહું બે જણા.
હુકો પાટ હુકો પાકો રોટલો ખાઈએ. આ તો જાડીઓ કોઈ પોલ જેવો એ થઈ રહ્યો, આપણને તો કોઈ નહીં ખવડાવે.
તો આમાં ઘેર આપણે હાટું બોલા દેજો ગયા.
હેડો.
હાડો
હો
હાડો, આમાં અમે હેડવાનું કરીએ બે જણા.
હા હેડવો હેલો તો આવજો.
ઓવસ તો એ આવજો.
હેડો હેડો ફતો
જો ઊભા જેવો કરો ફોટો
એટલે કોનું મગજ જ નહીં, શું કેવું? મોઢામાં ધોકો મેલે ના કરતી, પેટ ઉપર મેલે તો બધું ફૂટી જશે, સારું
લે તો હા હા
આ મોબાઈલ ગુંજમ કરી દે આપણો.
ને.
લે ભણા, એ ભણા
હાડો ઉભો રહે લે. આમ મહાન કે દસ વીસ રૂપિયા વળી વાપરવા તો તને બહાના નીકળી જાય આપણે બેન.
લે બા, પચાસ રૂપિયા.
તો પાછળ હું તાર પપ્પાને નતો કહેતો શાકભાજી લાવ કાકા.
બે જેવું થઈ રહ્યું, દસ રૂપિયા હાલતું નહીં.
બરાબર હેડો તું.
એટલે આ ભણો કોક કે છે ને તમને?
ભણો કે ખબર કે પચાસ રૂપિયા હોય, પચાસ રૂપિયા હોત તો સારું હતું.
હા, અરે અરે હાટું તમે તો ભણ્યા દસ રૂપિયા આલી નહીં હતા ભલા
હા, એને રહેવા ઠકોણો નહીં.
ના તો ફેર આવશો ને એટલા આ જોજે આમાં પાણી ચોઈ પડે તો જુઓ ખાલી.
મોણા. એ તો પડો તાણ.
આ તો કે એને જ રહેવા ઠકોણો નહીં ને આપણને શું હાલવાના? બે જેવા થઈ રહ્યા ખાઈ ખાઈ. હાડો, એના કરતી આપણે હેડે વહેલા હાલ પહોંચીએ.
હાથવીને થઈને ફોન કરજો તો.
એ હા હો, ફોન તો કરશું તમને, કેમ નહીં કરીએ.
લે, હવે તો પૂરી થઈ ગઈ. આપણે સત્રી ચોક લઈ ગઈ,
એટલે આપણી એક છત્રી હતી, જો હશે જો બે તો લઈને આવ્યા હતા.
બે લઈને આયા તા.
એટલે હાટો એક અમારી નવી છત્રી હતી ને એક જૂની હતી.
હા તો વળી કોક વળી પલળતું છે લઈ ગયું છે.
હંતાલી તો નહીં દીધી.
હું ચો બારે આવ્યો
અમારે હાડું ના એક દર વખતે કોક લઈને આવો ને કોક જતું.
બોલ,
હાડો તમે કોક થોડું ઘર રાખો, આવું તો ના હોય બહ.
પેલી ફેર બાઈક લઈને આયા ત્યાં ટાયરું કાઢી ગયું અંદર.
તાણ
હડો.
મારે તો પેલો શું કરવું ખબર, એટલે ટોચી કરવા કૂતરા લાવીને કૂતરો લાવીને ગાભલા બાંધી
લે, કૂતરા જેવા તો તમે હું ખવડાવતા નહીં.
તો બરોબર.
કોણ કૂતરા જેવું
ઓય એવું ના બોલે લે.
હડો,
એટલે હાડે તો મસ્તી કાઢે હો. ભોણીયો તમારો તમને ખબર હે ને કેવો
કૂતરો કૂતરો ના કરજે.
કૂતરા જેવો તો સજ નહીં. હું કે કોઈ પૂછે.
હેડો કે
હા ચાલ હા
હા હાડો આવજો તાણો.
એ આવજો, કદી દેખાડો ના જતા બા.
ચલો ઉભો રહો તાણ.
હા તો
એ હા.
આપણે સત્રી પૂરી કરાઈ જાય.
હા આયા તા રોટલા ખાવા એટલે ખાતા ખાતા જાય. હા મેં તો શીરો નહીં પડતા મેં તો ખવડાવ કંટાળ લેવડાવી દીધો. પેલા ભણત મહર્ષિ મને તો આવી છારા છાર ચીત પડ્યો બધા કયા પડે છોકરા જોડે એવો મરાવ એવો મરાવ ને તો કદી બોલ જ નહીં. આ છોકરો છે જો આવ્યો નહીં જોઈ નહીં જો. હે મને તો ઘરે કાગળ ખાવા દે. હા એ ભગવાન, ભગવાન.
જય માતાજી મિત્રો, અમારા ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અમારા આવા અવનવા વીડિયો આવતા રહેશે, જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો ચેનલ
તમે વીડિયો જોશો તો અમને મજા આવશે વીડિયો બનાવવામાં. જય માતાજી મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
અને અમને ફૂલ સપોર્ટ કરતા રહેજો.
આ અમારી નવી ચેનલ છે.